વડોદરાના ભાયલીમાં શાંત ધારો લાગુ કરવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ લખ્યું મુખ્યમંત્રીને પત્ર વડોદરા શહેરના છેવાડે આવેલ અને ડબોય વિધાનસભામાં આવતા બાયલેલ વિસ્તારમાં આ અસંતતારુ લાગુ કરવા માટે ડબોયના ધારાસભ્ય સરેશભાઈ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે જે વિસ્તારમાં અસંતતારુ લાગુ કરવામાં આવે ત્યાં અન્ય કોમના વ્યક્તિને મિલકત વેચાણ નથી કરી શકાતું ત્યારે ભયલી વિસ્તારમાં મુસ્લિમ સમાજની વધી રહેલી વસ્તીના કારણે ભવિષ્યમાં બે કોમ વચ્ચે મુશ્કેલી ઊભી ન થાય તે માટે આ શાંતતારુ લાગુ કરવા રજૂઆત કરી છે આ અંગે ધારાસભ્ય સરેશ મહેતાએ જણાવ્યું હતું કે બાયલીના આસપાસના વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ મોટી સંખ્યામાં બની રહ્યા હોવાથી આવાસ યોજનામાં હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકો ને મકાન ફળવવામાં આવશે અને મિશ્રિત વસ્તીના કારણે અનેક મુશ્કેલીઓ ઊભી થશે જેથી વિસ્તારના આગેવાનોની રજૂઆતના પગલે મુખ્યમંત્રીને પત્ર લખ્યા શાંધારો લાગુ કરવા માંગ કરવામાં આવી છે રિપોર્ટર વિવેક જોશી ડભોઈ આજ રોજ મુખ્યમંત્રીશ્રીની સાથે બેઠક હતી એ બેઠકમાં કેટલીક રજૂઆતો કરવાની સાથે મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે ભાયલી વિસ્તારને અસાન ધારામાં લેવો જોઈએ કારણ કે બાવીસની ચૂંટણી વખતે પણ લોકોની આ લાગણીને માગણી રહી હતી ભાયલી વિસ્તાર ખૂબ જ ઝડપે આગળ વધી રહ્યો છે અને ખૂબ જ વિકસિત વિસ્તાર તરીકે આજે વડોદરા શહેરમાં ભાયલુંનું નામ છે ત્યારે ભાયલી વિસ્તારમાં સોસાયટીઓ એપાર્ટમેન્ટો ડુપ્લેક્સો કોર્પોરેટ હાઉસો અને હોટલો તમામ જ્યારે ત્યાં વધતા હોય ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક ડ્રોમાં લઘુમતી વસ્તીને ફ્લેટ પાળવ્યા છે એના લીધે આંતરિક રીતે લોકોમાં મતભેદો ઊભા થાય છે એ જ રીતે તાંદલ જ્યાંથી કેટલીક વસ્તી ભાઈલી તરફ વધી રહી છે વાસણા તરફ વધી રહી છે આના લીધે પણ લોકોમાં એક દહેશતનું વાતાવરણ છે અને લોકોની જે લાગણી માંગણી હતી એને મેં વાચા આપી છે અને લોકોની લાગણી અને માગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે આનો જે પ્રોસીજર છે પ્રોસિજર કરીને ત્યાં શાનદારો લાગે એવા પ્રયત્નો સરકારમાંથી કરવામાં આવશે